નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટને લગતા ઘણા બધા એડવાઇઝરી ફર્મ હોય છે અને તેઓ ઘણો બધો ડીપમાં સ્ટડી કરી દરેક પરિબળો જેવા કે વૈશ્વિક, ડોમેસ્ટિક, માંગ, પુરવઠો, આયાત, નિકાસ, સરકારની નીતિ, અન્ય દેશોની પરિસ્થિતિ, ઉત્પાદન, ચોમાસું વગેરેને ધ્યાનમાં રાખી અને એક તારણ ઉપર આવતા હોય છે. આવા જ એક પેડિગ્રી એડવાઇઝરીના સ્થાપક એવા શ્રી દિલીપ ભટ્ટે બજારના ફંડામેન્ટલ વિશે વાત કરતા જણાવ્યું છે કે આગામી ત્રણથી પાંચ અઠવાડિયા અથવા માર્ચના અંત સુધી બજાર અસ્થિર રહેશે. બજારમાં કોઈ સ્થિરતા ન પણ હોઈ શકે. ત્રીજા ક્વાર્ટરના પરિણામો અને મેનેજમેન્ટની કોમેન્ટ્રી બહુ સારા રહ્યા નથી એવું તેઓનું કહેવું થાય છે. વૈશ્વિક પરિબળો પણ અનિશ્ચિતતા પેદા કરી રહ્યા છે. જ્યારે બજાર ઘટશે ત્યારે ખરીદીની તકો રહેશે. આ બજાર હવે સ્ટોક પિકરનું બજાર બની ગયું છે. આમાં કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી માત્ર ગુણવત્તાયુક્ત શેર પર જ દાવ લગાવવો સલાહભર્યું રહેશે. બજારમાં એકંદરે ચુસ્તી જોવા મળી રહી છે, તેના કારણે નિફ્ટીનો ઈપીએસ પણ નરમ રહેવાની ધારણા છે. વધુમાં શ્રી દિલીપ ભટ્ટે કહ્યું છે કે રોકાણના દૃષ્ટિકોણથી લાર્સન એન્ડ ટુબ્રો અને ડિવિઝ લેબ ફ્રન્ટલાઇન શેરોમાં ખૂબ જ સારા લાગે છે. તેમણે કહ્યું કે તેમના ઉપર ધ્યાન આપવું જોઈએ, લાર્સન એન્ડ ટુબ્રો અને ડિવિઝ લેબ ઉપર. ટેકનોલોજી શેરોમાં એચસીએલ ટેક ખૂબ સારો દેખાય છે. તેઓ ટેક મહિન્દ્રામાં પણ રોકાણ કરવાની સલાહ આપે છે. ડિફેન્સ સેક્ટર ઉપર પોતાનો અભિપ્રાય આપતા તેઓએ કહ્યું, ડિફેન્સ સેક્રેટરીએ જે રીતે ડિફેન્સ અંગે ખાતરી આપી છે તે જોઈને લાગે છે કે આ વખતે બધી કંપનીઓની ઓર્ડર બુક ભરેલી હશે, પરંતુ ડિફેન્સ કંપનીઓમાં રોકાણ કરતી વખતે કાર્યકારી ચક્ર પર નજર રાખવી જોઈએ. ખાસ કેમિકલ પર વાત કરતા તેઓએ કહ્યું કે ચીનનું પરિબળ આ સેક્ટર માટે એક મોટું હકારાત્મક પરિબળ બનવાનું છે, પરંતુ ચીન પરિબળ અને ભારત પ્રત્યે ડોનાલ્ડ ટ્રમ્પના વલણ અંગે સ્પષ્ટતા ન થાય ત્યાં સુધી ખાસ રસાયણોમાં અસ્થિરતા ચાલુ રહેશે. તેમણે વધુમાં કહ્યું કે બજેટમાં સરકાર દ્વારા વપરાશ વધારવા માટે લેવામાં આવેલા લેવામાં આવેલા પગલાંની અસર સૌ પ્રથમ ઓટોમોબાઈલ અને કન્ઝ્યુમર ડ્યુરેબલ પર જોવા મળશે.
કન્ઝ્યુમર ડ્યુરેબલ શેરોમાં તેમણે વોલ્ટાસ, સિમ્ફની અને વર્લપુલ પર પસંદગી ઉતારી છે. આ વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં એએમસીના શેરમાં સારી આવક જોવા મળી શકે છે. એસેટ મેનેજમેન્ટ કંપનીની વાત કરી છે. તેમનું માનવું છે કે લાંબા ગાળે બ્રોકરેજ કંપનીઓના શેરમાં પણ વધારો જોવા મળી શકે છે. જો કે ટૂંકા ગાળામાં આમાં દબાણ જોવા મળી શકે છે તેવું પેડિગ્રી એડવાઇઝરીના સ્થાપક Dilip bhattનું કહેવું છે અને આ મંતવ્ય અને આ અભિપ્રાય તેમણે માર્કેટ ઉપર આપ્યો છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.